કચ્છ માંડવીથી છ કિલોમીટરના અંતરે આવેલ ગુંદિયાલી ગામની દક્ષિણે અરબી સમુદ્રના તટે પ્રાચીન અને પવિત્ર ભૃગુ આશ્રમ ધ્રબૂડી તીર્થ દર્શન માત્રથી શ્રદ્ધાળુઓ થાય છે ભાવ વિભોર આ ભૂમિનો ઇતિહાસ રોચક છે કે જ્યાં ત્રેતાયુગની વાત કરીએ તો મહાન ભૃગુ ઋષિ તેમજ તેમની સાથે અઠ્યાશી હજાર ઋષિમુનિઓએ વિશ્વકલ્યાણ અર્થે તપસ્યા કરવા આ પવિત્ર ભૂમિની પસંદગી કરી જે વર્ષો સુધી આ કઠિન સાધના અખંડ ચાલી ઋષિ મુનિઓની કઠોળ તપસ્યાથી શરીર પર માટીના થર જામી ગયા હતા અને થર પર ધબરા ઘાસ પણ ઉગી નીકળ્યું તે સમયે ભગવાન શ્રી રામચંદ્રજીએ લંકાપતિ રાવણનો વધ કરી વિજય મેળવ્યો હતો જે યુદ્ધમાં ઘણા જીવોના મોક્ષાર્થે પ્રાયશ્ચિત રૂપે ભગવાન તીર્થયાત્રાએ નીકળ્યા જેમાં કચ્છની ભૂમિ પર ભ્રમણ કરતા કરતા તેમને જાણવા મળ્યું કે અહીં એક એવી પવિત્ર ભૂમિ છે જ્યાં ઇઠ્યાસી હજાર ઋષિ કઠોર તપસ્યા કરી રહ્યા છે ભગવાન રામે ઋષિ મુનિઓની તપસ્યાના દર્શન કરવા માટે આ ભૂમિ પર પગલાં પાડ્યા ત્યારે તપસવીઓના નાદથી ભગવાન શ્રી રામ પ્રસન્ન થયા અને ઋષિ મુનિઓને આ તપસ્યાનું કારણ જાણી આ તપસ્યાની પૂર્ણાહુતિ કરાવી પારણા કરાવ્યા જ્યારે ભગવાન શ્રી રામે ભૃગુ ઋષિ અને અન્ય તપસ્વીઓને વરદાન માંગવા કહ્યું ત્યારે ઋષિઓ દ્વારા રૂપે માગવામાં આવ્યું હતું કે પ્રભુ આપ સ્વયં પધારીને અમારી તપસ્યાની પૂર્ણાહૂતિ આ પવિત્ર ભૂમિ પણ આપે કરાવી છે તો હવેથી આપ અહીં ભક્તો માટે સાક્ષાત્કાર થશો તેવી ઈચ્છા છે તેવી ઈચ્છા ભગવાને સ્વીકારી અને તેમના નિવાસ સાથે ઇઠ્યાસી હજાર ઋષિમુનિઓની કઠોર સાધના અને અદભુત તપોબળથી ભૂમિ પર મારો નિવાસ અવશ્ય રહેશે પણ આ ભૂમિ મારા નામે નહીં પણ આપના તપના પરિણામે ઓળખાય તેવી તીર્થભૂમિ બનાવી મારી ઈચ્છા છે ત્યારે જે તપસ્યાથી ઋષિમુનિઓના શરીર પર ધબ્ર ઘાસના થર જામી ગયા હતા તે જ નામ દ્રબુડી તરીકે ઓળખાય તેવી અમારી ઈચ્છા છે આ તીર્થ પર આવી ઋષિકુંડ અને રામકુંડની સમીપ જે વ્યક્તિ પોતાના પિતૃ મોક્ષાર્થે પિતૃ તર્પણ કરશે તેના પૂર્વજોની પણ સદગતિ થશે આ ભવ્ય પર ત્રંબકેશ્વર મહાદેવ સપ્ત ઋષિ નવગ્રહ મંદિર સાથે કબીર વૃક્ષ પિતૃ મોક્ષાર્થ પીપળો આવેલ છે ઉગ્ર તપસ્યાના બળે ભારતની પવિત્ર ગણાતી ગંગા સરસ્વતી તેમજ અન્ય પવિત્ર નદીઓ ગુપ્ત રીતે અહીંથી વહી રહી છે તેવી પણ લોકવાયકા છે આ સાથે ઋષિકુંડ રામકુંડ પણ અહીં આવેલ છે જેમાં સ્નાનથી ભક્તો શાંતિની પ્રાપ્તિ કરે છે સાથે હનુમાનજી મહારાજ શ્રી કૃષ્ણ રાધાજી નારાયણ અને લક્ષ્મીજીની ભવ્ય પ્રતિમા સ્થાપિત છે દર વર્ષે શ્રાવણવદ અમાવસ્યાના દિવસે અહીં મેળો ભરાય છે ભક્તો મોટી સંખ્યામાં આવે છે ટ્રસ્ટ દ્વારા ગૌશાળા જીવદયા તેમજ પિતૃ મોક્ષાર્થે આવેલ શ્રદ્ધાળુઓ માટે કાયમી અન્નક્ષેત્ર તથા રહેવા માટે વ્યવસ્થાની નિઃશુલ્ક પણ વ્યવસ્થા કરાઈ છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ માંડવી